વિસાવદર તાલુકાની જે પેટા ચૂંટણી ગઈ, એ પેટા ચૂંટણીને લડવા માટે જિલ્લા બેંકના ચેરમેને ત્યાંના ખેડૂતોને હવે કેવી મુશ્કેલીમાં નાખી દીધા છે. ચૂંટણી લડવા માટે, ખેડૂતોના વોટ લેવા માટે 3 લાખની લોનનું ધિરાણ આપવાની મંજૂરી હતી ને 5-5 લાખ રૂપિયા આ ખેડૂતોને આપ્યા. વિચાર કરો તમે, આ ખેડૂતોના વોટ લેવા માટે 3ની બદલે 5-5 લાખ રૂપિયા પધરાવ્યા. હવે ખેડૂત બિચારો ભોળો, એને એમ હોય કે હવે 3ની બદલે 5 મળે છે તો આપણું કામ થશે, વાડીમાં કાંઈ સંસાધનો લાવવા હશે, ખાતર દવાઓ લાવવી હશે તો એના માટે કામ લાગશે. અને આ તો કેટલો સરસ મજાનો ચેરમેન કહેવાય કે હવે આપણને 3ની બદલે 5-5 લાખ રૂપિયા આપે છે. પણ ખેડૂતોએ આ 5-5 લાખ રૂપિયા લઈ તો લીધા, અને ત્યારે જ્યારે ખેડૂતોએ 5 લાખ રૂપિયા લઈ લીધા એટલે ત્યાંના ચેરમેન જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, ચૂંટણી લડવા માટે આવ્યા હતા, પણ એને ખબર નહોતી કે હા મેં મોરે મોરો દેવો ગોપાલ ઇટાલિયા તૈયાર છે. પણ ખેડૂતોને ભોળવવા માટે 3ને બદલે 5-5 લાખ રૂપિયા આપી દીધા. હવે થયું એવું દોસ્તો, ચૂંટણી ભાઈ હારી ગયા, એ તો હારવાના જ હતા. એ આખા વિસાવદર, ભેસાણના, જુનાગઢ તાલુકાના તમામ લોકોને ખબર હતી અને ભારતીય જનતા પાર્ટીના જેટલા મંત્રીઓ અહીંયા ઉતર્યા હતા ને એને ખબર હતી કે આ ભાઈ ચૂંટણી હારી જવાના છે. કારણ કે અમને ત્યારે જ ખબર પડી ગઈ હતી કે જ્યારે આ ભાઈનું નામ જાહેર કર્યું, અમે એક જ તર્ક અજમાવ્યું કે આની પહેલાની ચૂંટણીમાં હર્ષદભાઈ રીબડિયા જેવો સજ્જન માણસ ઊભો હોય અને એને જો આ 2 ટકાનો ભૂપત ભાયાણી હરાવી દેતો હોય તો આ તો કિરીટ પટેલ છે, અસંખ્ય કૌભાંડો કરેલા છે, મોટા કૌભાંડીઓ છે, અને એની સામે પાછો ગોપાલ ઇટાલિયા મોરે મોરો દઈ દે એવો. એટલે હારવાના હતા એ તો ફાઇનલ જ હતું. અમને તો 100% ખાતરી હતી. જ્યારથી કિરીટ પટેલનું નામ બોલાયું ત્યારથી એમ નક્કી કરી લીધું હતું કે આનો ખેલ ખતમ ગયો. અને ત્યાં આવેલા મંત્રીઓને ખબર હતી, એમના કાર્યકર્તાઓને ખબર હતી કે કિરીટ પટેલનું આ કાંઈ ઉપજવાનું નથી. પણ વાત મારે કરવી છે, 5-5 લાખ રૂપિયાનું જે ધિરાણ કર્યું હતું ખેડૂતોના વોટ લેવા માટે, એને તો ખેડૂતો અમને વોટ આપશે, 3ને બદલે 5 આપીએ. પણ હવે જ્યારે કિરીટ પટેલ આ ચૂંટણી હારી ગયા એટલે ઉઘરાણી ચાલુ કરી છે. 3 લાખ તો જે કાયદેસર આપવાના હતા એ તો આપવાના જ હતા, પણ ઉપરના જે 2 લાખ રૂપિયા આપ્યા હતા, 3ને બદલે 5 આપ્યા હતા, એટલે ઉપરના જે 2 લાખ રૂપિયા આપ્યા હતા એની ઉઘરાણી ચાલુ કરી છે ખેડૂતો પાસે કે ભાઈ એ 2 લાખ રૂપિયા પાછા લાવો, અને એ જો સમયસર નહીં આપવામાં આવે તો એના પર 12% વ્યાજ લેવામાં આવશે.
વિચાર કરો તમે, આ કિરીટ પટેલ છે. ત્યાંના અમુક અમુક પાગિયાઓ કહે છે ને કે કિરીટ પટેલ ચૂંટણી હારી ગયા હોય તો વિસાવદરની મુલાકાતે આવે છે, લોકોની સાળ સંભાળ લે છે. આ છે કિરીટ પટેલ. એટલે ધ્યાન રાખો, ભાજપની અંદર દરેક નેતાઓ આવા છે. એના કામ માટે તમને રૂપિયા આપે ને એનું કામ ન બને એટલે તમને બેવડા વાળવાની આ લોકોમાં તાકાત છે. સમજી ગયા તમે? હવે ખેડૂતોને મારે એટલું કહેવું છે કે વહેલી તકે આના 2 લાખ રૂપિયા તમે પધરાવી દો એટલે આના લેણામાંથી મુક્ત થઈ જાઓ, બરાબર? નહીતર આવડા લોકો ગમે એમ કરીને તમારી પર કંઈક ને કંઈક એવા તર્ક અજમાવશે ને તમને ફસાવાની કોશિશ કરશે, ફલાણું ઢેકણું કંઈક કરશે. માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓથી સાવધાન રહેવું, એમના આપેલા લોલીપોપોથી સાવધાન રહેવું, ક્યારેક બરાબરના ફસાઈ જશો. ઉદાહરણ તરીકે આ દાખલો છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડી દો એટલે ભારતીય જનતા પાર્ટીના લોલીપોપથી સાવધાન રહે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.